દક્ષિણ ગુજરાત હળપતિ સમાજના જેના માટે આવનારા દિવસોનું સમાજનું ભાવિ ભવિષ્ય અને પ્રગતિ માટે જે હળપતિ સમાજે જે આયોજન કર્યું છે, એવા ભૂલકાના પારુષ વાર્ષિક કાર્યક્રમમાં ઉપસ્થિત એવા સમાજના આગેવાન અને સૌથી વધુ સમાજની અને આપણા બધાની સેવા કરતા એવા કેતનભાઈ, મારા મિત્ર, જેમણે સરસ મજાનું આયોજન કર્યું, મારા ગામના અમે ભણવામાં પણ સાથે હતા, એવા દક્ષિણ ગુજરાત હળપતિ સમાજના પ્રમુખ ભરતભાઈ રાઠોડ અને સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું કે દક્ષિણ ગુજરાત હળપતિ સમાજને આજે એક ગામડામાંથી, એક હળપતિવાસમાંથી આ જગ્યાએ પહોંચાડવાનું કામ કર્યું, એટલે હું સલામ અને અભિનંદન આપું છું.
જય ભીમ, જય જોહાર. હું ભરત રાઠોડ, એડવોકેટ અને પ્રમુખ, દક્ષિણ ગુજરાત હળપતિ સમાજ પ્રગતિ મંડળ સુરત દ્વારા આજરોજ અમારા સમાજના, અમારા હળપતિ સમાજના તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારંભનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો, જેમાં મોટી સંખ્યામાં અમારા સમાજના તથા અન્ય સમાજના આગેવાનો પધારેલા છે અને લગભગ સાડી સાતસો વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો છે. સમાજના આ કચરાયેલા, અમારો સમાજ ખૂબ જ કચરાયેલો સમાજ છે અને એના ઉત્થાન માટે અમે અને અમારા જે આગળ પડતા આગેવાનો છે તે પ્રયત્ન કરી રહ્યા છે અને એ પ્રયત્નના ભાગરૂપે આજરોજ અને આવી રીતના દર વર્ષે અમે આ રીતના પ્રોગ્રામ ગોઠવી રહેલા છે. આજનો ભવિષ્ય જે છે, ભવિષ્યનું આજ- આજના જે સંતાનો છે તે આવતીકાલનું ભવિષ્ય છે અને એ છોકરાઓને જો પ્રોત્સાહન આપવામાં આવે તો જે સમાજનું જે પાછ અત્યારે જે સમાજ જે પાછળ છે તો એને થોડું પ્રોત્સાહન મળે અને શિક્ષણ મળે, તો શિક્ષણ મળશે એટલે એ લોકોમાં ઓટોમેટિક નોલેજ આવવાનું છે અને જાગૃતિ આવવાની જ છે. તો આ જાગૃતિ બી આવે અને પ્રોત્સાહન બી મળે એ માટે અમે આ પ્રોગ્રામ ગોઠવેલો છે. અમારે અમારે ત્યાં આપણા હળપતિ સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ, ગુજરાત રાજ્યના પ્રમુખ છે એવા શ્રી પ્રદીપભાઈ ગરાસિયા સાહેબ પધારેલા છે. ડેપ્યુટી કલેક્ટર અને આંબેડકર ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી આરજે પટેલ સાહેબ આવ્યા છે. એવી જ રીતના અમારા હળપતિ સમાજના શ્રી ઠાકોરભાઈ આવ્યા છે, રમેશભાઈ આવ્યા છે અને એવા ઘણા આગેવાનો આવ્યા છે. અમારા ડિડોલીથી અમારા હળપતિ સમાજના હળપતિ સમાજ સાથે જોડેલા શૈલેષભાઈ તંડેલ અને છેક બારડોલીથી મારી અમારા બેન અને હળપતિ સમાજના આગળ પડતા આગેવાન એવા મહિલા આગેવાન એવા સાહેબ શ્રી શ્રીમતી મીઠાબેન મીઠાબેન પણ પધારેલા છે અને આવા અનેક આગેવાનો પધારેલા છે અને આવી રીતના અમારા બાળકોને પ્રોત્સાહન આપી રહેલા છે.